નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાંભા શહેરના ભગવતીપરાના વિસ્તારમાં પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાંભા શહેરના ભગવતીપરાના વિસ્તારમાં પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી અને દાતાઓના સહકારથી વિનામૂલ્યે શરબતનું વિતરણ પણ કરવામાં આવ્યું અને સાથોસાથ આકાશ આતશબાજી પણ કરવામાં આવી હતી. Reporter Bhavik Kalsariya, R T V news, Khambha.
આજે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. ભગવાન રામ ભગવાન અયોધ્યામાં બિરાજમાન થઈ રહ્યા છે, ત્યાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, તો તેને લઈને ખાંભામાં પણ આવી રહી છે, તેના વિશે શું કહેશો?
સમગ્ર દેશની અંદર, અયોધ્યાની અંદર જ્યારે રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાની અંદર ભગવતીપરાની અંદર પંચમુખી હનુમાનજી મહારાજની સાનિધ્યની અંદર ખૂબ સારી સરબત સેવા ચાલી રહી છે અને આતશબાજી અને બહુ સારી એવી યુવાનો દ્વારા ઉત્સાહભરે ઉજવણી કરવામાં આવી રહ્યું છે.